ગત સાંજના સુમારે શહેરના ચિત્રા વિસ્તારમાં રૂપિયા 75 લાખની થયેલ લૂંટના ગુનાનો ભેદ પોલીસે ગણતરીની કલાકોમાં ઉકેલી નાખી મુદ્દામાલ સમેત ત્રણ ઈસમોને ઝડપી લીધા હતા. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, કુંભારવાડા વિસ્તારમાં રહેતા ગુલામ અબ્બાસ યાકુબ અલી રાજાણી તથા મોહમ્મદ અલી સાદિક અલી લાખાણી ચિત્રા એસબીઆઈ બેંકમાંથી રોકડા રૂપિયા 75 લાખ ઉપાડીને મોટરસાયકલમાં જીઆઈડીસી રેસિડેન્શિયલ એરિયામાં જઈ રહ્યા હતા, ત્યારે બે મોટરસાયકલ પર બુકાની બાંધી આવેલા ત્રણ શખ્સોએ ગુલામ અબ્બાસ યાકુબ અલી રાજાણી તથા મોહમ્મદ અલી સાદિક અલી લાખાણીને આંતરી એક ઈસમે છરી કાઢી મારી નાખવાની ધમકી આપી દોડ ધપાટ કરી રૂપિયા 75 લાખ ભરેલા થેલાની લૂંટ ચલાવી ત્રણેય શખ્સો નાસી છૂટ્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ ફરલો સ્ક્વોડના કાફલાએ અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સથી માહિતી મેળવી ગુનામાં સંડોવાયેલ હિતેન ઉર્ફે હિતલો વિજયભાઈ ચૌહાણ, રાકેશ ભૂપતભાઈ બારૈયા તથા અલ્પેશ ખોડાભાઈ મકવાણાને ઝડપી લઈ તેઓની સઘન પૂછતાછ કરતા ત્રણેય ઈસમોએ આ લૂંટના ગુનાને અંજામ આપેલ હોવાની કબૂલાત આપી હતી. ઝડપાયેલ ત્રણેય શખ્સોના કબજામાંથી પોલીસે રોકડા રૂપિયા 74,50,000 સહિત કુલ રૂપિયા 74,97,000નો મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
6 વાગ્યાની આજુબાજુ ભાવનગર પોલીસને સમાચાર મળે છે કે ચિત્રા જીઆઈડીસીની એસબીઆઈ શાખાથી પોતાના એકાઉન્ટમાંથી 75 લાખ રૂપિયા ઉપાડી ગુલામ અબ્બાસ અલી રાજાણી અને મોહમ્મદ અલી લાખાણી બંને બેંકમાંથી નીકળે છે અને 300 મીટર જેટલા અંતરે બે અલગ અલગ મોટરસાયકલ ઉપર ત્રણ બુકાનીધારી તેમનો પીછો કરી તેમને રસ્તામાં રોકી છરી બતાવી અને આ 75 લાખની લૂંટ કરીને ભાગી જાય છે. સમાચાર મળતાની સાથે જ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી, કર્મચારી, એલસીબી, પેરોલ ફરલો અને એસઓજીના પોલીસ અધિકારી, કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચે છે. એસબીઆઈ બેંકના સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે. ત્યારબાદ સ્થળ વિઝિટ કરવામાં આવે છે.
એલસીબીના પીઆઈ AR વાળા, પેરોલ ફરોના પીઆઈ શ્રી જેબલિયા, એલસીબીના પીએસઆઈ શ્રી ધ્રાંગુ અને બોરતળાવ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરવા લાગે છે. સમગ્ર રૂટ ટ્રેસ કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે છે. ત્યારબાદ ભોગ બનનારની પૂછપરછ કરી આરોપીઓનો હુલિયો, બોલી, તેમણે પહેરેલા કપડાં વગેરેનું વિવરણ નોંધવામાં આવે છે. ઘણા કલાકોની મહેનત બાદ અંતે સીસીટીવી ફૂટેજ જોતા ત્રણ આરોપી આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે. તમામ ટીમની મહેનતથી છેલ્લે ત્રણ આરોપી પકડી લેવામાં આવે છે, જેમના નામ હિતેન ઉર્ફે હિતલો, અલ્પેશ અને રાકેશ, ત્રણેય ભાવનગર જિલ્લાના રહેવાસી છે. ત્રણ આરોપીઓની મોડસ ઓપરેન્ડી, જ્યારે ભોગ બનનાર બેંક ખાતેથી રૂપિયા ઉપાડે છે ત્યારથી જ એમનો પીછો કરતા હોય છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો હિતેન ઉર્ફે હિતલો ચૌહાણ એ અગાઉ ત્રણ અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલો છે. બાકીના જે બે આરોપી છે એમાં રાકેશ એક ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજા નંબરનો આરોપી અલ્પેશ બે અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા છે. સમગ્ર ઘટનામાં આરોપી પકડાયા બાદ લૂંટમાં ગયેલી મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે, જેમાં 74,50,000 રૂપિયા રિકવર થવા પામેલા છે. રૂપિયા ભરીને જે થેલામાં લઈ જવામાં આવેલા એ થેલો પણ રિકવર કરવામાં આવેલો છે. આરોપીના ત્રણ મોબાઈલ અને એમની પાસેથી બે નંગ છરી રિકવર કરવામાં આવેલી છે.